ચાણસ્મામાં આવેલું ધરમોડા ગામમાં ગોગા બાપાનું મંદિર છે.
ચલો ભાઈ, ચાણસ્મા તાલુકાના ધરમોડા ગામમાં આવી ગયા આપણે. હવે અંદર જઈએ. અંદર જઈ તમને હું મંદિરના દર્શન કરાવું. તો કોમેન્ટમાં જય ગોગા બાપા લખવાનું ના ભૂલતા. ગોગા મહારાજનું મંદિર છે. અહીંથી અંદર જઈશું, તમને ગોગા મહારાજના દર્શન કરી આવીશ. અવશ્ય ગોગો બાપો તમારી મનોકામના પૂરી કરશે. પહેલાં ઘંટડીનો અવાજ સાંભળો. આ મંદિરની અંદર બહુ રહસ્ય છે, વર્ષો પહેલાંનું, હાલે પણ એનું એ સચ છે. તમે અવશ્ય દર્શને કોઈ દિવસ બહુચરાજી જાઓ તો ચાણસ્માથી જમણી સાઈડ વળી જવાનું, ધરમોડા ગામ આવશે, એથી સંખલપુર સીધા જવાય છે. તો અવશ્ય કોમેન્ટમાં જય ગોગા બાપા લખવાનું ના ભૂલતા, આગળ મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. ગોગો બાપો તમારી મનોકામના પૂરી કરશે. અમે ફેમિલી સાથે નીકળ્યા હતા. દરેક જેટલા મંદિર આવ્યા રસ્તામાં બધાના શૂટિંગ કરી તમને યુટ્યુબ મારફતે બતાવીએ છીએ. પણ શેર કરવાનું ના ભૂલતા ભાઈ, અવશ્ય શેર કરજો. ગોગો બાપો તમારી મનોકામના અવશ્ય પૂરી કરશે. કોમેન્ટમાં જય ગોગા બાપા લખજો. આ બધા જે તે ભુવાઓ બની ગયા, બધા ભુવાઓજીના નામ સાથેના ફોટા છે. મંદિર જોઈ શકો છો. અહીંયા ચૈતર મહિનાની તેરસ, એક વર્ષ જાય ને બીજા વર્ષે જે તેરસ આવે એ વચ્ચે એક વર્ષ ગાળે છે અને ત્યાં રમેણ થાય છે માતાજીની જાતર. એ વખતે તમારે આવવું હોય તો પણ આવી શકો છો. અહીંયા આરતી પણ સુંદર થાય છે. જુઓ આધાર.
ગોગા બાપા તમારી મનોકામના પૂરી કરશે.
જય મા, જય ગોગા બાપા.